અને આ બંને માં દીકરો પણ હવે સૂઈ ગયા છે, એટલે ઠંડી થોડીક વધારે પડવા લાગી છે. એના વિશે જો તમને માહિતી હોય તો થોડું ઘણું મને કહેજો. હાય મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરી સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની સાથે. તો મિત્રો, હવે થોડુંક શિયાળાનું મોસમ ચાલુ થઈ ગયો છે, એટલે ઠંડીમાં આમ મજા આવે છે. અને ચોમાસા કરતાં જોકે અત્યારે તો વધારે સારું છે, કેમ કે તકલીફ કે આપણે વરસાદ અવારનવાર આયા ગયા કરે છે અને વરસાદના લીધે ઘણું બધું હેરાન પણ થવું પડ્યું છે આ ફેરે, અને ઠંડી થોડીક વધારે પડવા લાગી છે. તો અમારા બાટી જો હવે માયક કાઢવાની તૈયારી કરે છે, કાઢી લીધું છે માયક અને અત્યારમાં જાગી ગયો છે. મિત્રો, તો હવે આપણે જઈ રહ્યા છીએ ચા પાણી નાસ્તો કરવા માટે, અને તમે જોતા હોય એક આપણે શિયાળાની એક મસ્ત મજાની સવાર. હું હા એ એ આ લે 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 યો યો યો
બાંધવામાં બહુ મજા આવે.
હું શું થયું? આવ આવ
ડીંગ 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 કેતો ડીંગ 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 ડીંગ.
બસ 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 બસ. મિત્રો, તો આપણે ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને આપણે હવે કરી નાખશું કોમ્પ્યુટર ચાલુ. એટલે કોમ્પ્યુટરમાં મિત્રો એક તકલીફ પડી છે કે આને ચાલુ કરીને ત્યારે એક ઓપ્શન આવે છે, હું તમને બતાવું કે ઘણી બધી ટ્રાય મારીએ, રેમ પણ સાફ કરી પણ આવતું નથી. અને એની પ્રોબ્લેમ એક જ છે કે કોમ્પ્યુટર ચાલુ થઈ ગયું અને એની પ્રોબ્લેમ છે કે આપણે જે સાટાની હાર્ડ ડિસ્ક છે એ હાર્ડ ડિસ્ક આપણે અંદર ફિટ કરેલી છે, એટલે હાર્ડ ડિસ્કની અંદર ખબર નહીં the the પીસી આવતું હતું પહેલાં, એની બદલે અત્યારે એક અલગ જ તે પ્રોગ્રામ ખુલી ગયો છે અને અંદર લખેલું આવે છે કે not account. એટલે આપણે નવું એકાઉન્ટ બનાવવું પડે કે પછી શું કરવું એના વિશે જો તમને માહિતી હોય તો થોડું ઘણું મને કહેજો. તો મિત્રો, ચાલુ થવામાં કંઈક આવી રીતના આવી રહ્યું છે.
તો પહેલાં આવું કંઈ નહોતું થતું અને અત્યારે આવું બધું થવા માંડ્યું છે. તો એડિટિંગ ઘણા ટાઈમથી મેં કર્યું નથી અને તકલીફ થઈ જાય છે પીસીમાં, એટલે આ જોઈ લઈ અને કાં પછી સુરેન્દ્રનગર લઈ જવું પડશે. મિત્રો, તો હવે કોમ્પ્યુટર થઈ ગયું છે ચાલુ અને કંઈક આવી રીતનો ઓપ્શન આવી રહ્યું છે કે સીધું રિકવર ફાઇલ અને એ બધા ઓપ્શન આવે છે. જે મારે એડિટિંગ કરવાના હતા એ બધા ફોલ્ડર ઉડી ગયા છે. ખબર નહીં શું થયું હશે, પણ બધું ઉડી ગયું છે. એટલે આને હવે ચાલુ કરવા માટે શું કરવું એ તો હવે હું યુટ્યુબમાં વિડીયો જોઈશ કે આના માટેની કઈ કઈ પ્રોસેસ છે. કદાચ મારાથી નહીં થાય તો સુરેન્દ્રનગર ફાઇનલ લઈ જવું પડશે. મિત્રો, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું છે ગામમાં એક જગ્યાએ મેરેજ છે ત્યાં જમવા માટે. જમીન પછી આવી અને પછી પાછા મળીએ.
એટલે આપણને હમણાં શું જાવ ભૂખ્યો છો?
હાલો, રાધે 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 રાધે, આમ કરો તો રાધે રાધે રાધે, ચાલ્યું પાડો, રાધે રાધે રાધે. હાય, કેમ છો બધા? કેતો બોલ, રાધે રાધે રાધે. હાલો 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 હાલો. મિત્રો, તો હવે આપણે જવાનું છે કાકાના ઘરે દર્શન કરવા માટે. તો આપણે પહેલાં અહીંથી જઈશું સીધા દુકાને અને દુકાને જઈને નારિયેળ લઈ લઈશું અને પછી જઈશું આપણે કાકાના દર્શન કરવા માટે. લો દીદી પકડ. મિત્રો, તો અમે હવે દર્શન કરીને ઘરે પાછા આવી ગયા છીએ. મિત્રો, પછી હું ને મારા ઢીંગો બંને દુકાને ભાગ ખાવા માટે આવી ગયા. મિત્રો, જમવાનું થઈ ગયું હતું કમ્પ્લીટ ને પછી બેસી ગયા આપણે જમવા માટે. મિત્રો, તો અમે હવે જમીને થઈ ગયા છીએ કમ્પ્લીટ અને વાગ્યાની વાત કરીએ તો હવે અગિયાર વાગી ગયા છે અને આ બંને મા દીકરો પણ હવે સૂઈ ગયા છે. એટલે હવે બહુ થઈ ગયું છે લેટ, એટલે આપણે પણ સૂઈ જઈશું. તો ગુડ નાઇટ અને હવે આપણે મળશું એક નવા બ્લોગની સાથે. તો આજનો બ્લોગ આટલો જ, મળીએ નવા બ્લોગની સાથે.